શું Devayat Khavad ખરેખર માથા ભારે છે? વારંવાર શા માટે Devayat Khavad ચર્ચામાં આવે છે, વિવાદોમાં આવે છે? શા માટે તેમને જેલમાં જવું પડે છે? મિત્રો, Devayat Khavadને અત્યારે હાલ સમગ્ર ગુજરાત જાણે છે, આખો દેશ જાણે છે, તેમનું ફેન્સ ફોલોવિંગ લાખો કરોડોમાં છે. ત્યારે ફરીવાર Devayat Khavad છે વિવાદોમાં આવ્યા છે, ચર્ચામાં આવ્યા છે. તેઓ અત્યારે હાલ જેલમાં છે, તેમને જેલમાં પૂરવામાં આવ્યા છે. તેમને જેલમાં પૂરવા પાછળનું કારણ શું છે અને શું જે આ ઘટના ખરેખર ઘટી છે કે કેમ, અને Devayat Khavadને લઈને અત્યારે હાલ તેમના ચાહકોનું શું કહેવું છે, શું માનવું છે અને આ ઘટના વિશે મોટા મોટા પત્રકારો શું ખુલાસો કરી રહ્યા છે તેની સંપૂર્ણ વાત, સંપૂર્ણ ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. પરંતુ તેના પહેલાં તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Devayat Khavad ગુજરાતનો એક જાણીતો ચહેરો, મોટો ચહેરો, મોટા સાહિત્યકાર, સુરેન્દ્રનગરના એક યુવા ચહેરો. વાત કરવામાં આવે તો Devayat Khavad છે એ વારંવાર ચર્ચામાં રહ્યા છે, વારંવાર વિવાદોમાં રહ્યા છે. રાણો રાણાની રીતે અને મોરે મોરો જે વાત તેઓ દરેક ડાયરામાં કરતા હોય છે અને તેને લઈને ખાસ કરીને એ યુવાનોમાં જે છે એ મોટા પાયે તેમની ફેન્સ ફોલોવિંગ છે, લાખો કરોડોમાં તેમના ચાહકો છે. તે બધાની વચ્ચે સમાચાર સામે આવ્યા છે કે Devayat Khavad છે એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. હવે આ ઘટના છે, જે આ મામલો છે અને તેમને જેલમાં પૂરવા પાછળનું જે આખી કારણ છે એની હવે આપણે વાત કરીશું. મિત્રો, થોડા સમય પહેલાં Devayat Khavad ચર્ચામાં આવ્યા હતા, આજથી ત્રણેક મહિના પહેલાં, અને તે વખતે પણ ફરિયાદો થઈ હતી. વાત છે સનાથલની. મિત્રો, સમાચાર સામે આવ્યા હતા કે Devayat Khavad છે એમણે સનાથલમાં એક મિત્રને ત્યાં તેમનો ડાયરો ફિક્સ કર્યો હતો અને એડવાન્સ પેમેન્ટ પણ લીધું હતું, પરંતુ એ ડાયરો કરવામાં આવતો નથી અને Devayat Khavad અન્ય જગ્યાએ ડાયરો કરે છે અને આ વ્યક્તિ જે છે સનાથલના એમને વિશ્વાસે રાખે છે, આવું આ સનાથલના વ્યક્તિએ જણાવ્યું હતું. મિત્રો, કેટલી સત્યતા હતી કેટલી નહીં, પરંતુ એ હજુ બહાર આવી નથી, પરંતુ જે આ ઘટના ઘટી છે એના મૂળ એ ઘટનામાં જ રહેલા છે. મિત્રો, વાત કરવામાં આવે તો જે સનાથલનો યુવાન Dhruvarajsih Chauhanએ Devayat Khavad ઉપર મોટા મોટા આક્ષેપો લગાડ્યા છે અને Dhruvarajsih Chauhanનું કહેવું છે કે જે Devayat Khavad છે, Devayat Khavadના જે લોકો છે, તેના જે સાથી મિત્રો છે, જે ગુંડાઓ છે, તેણે ગાડી વડે મારા ઉપર હુમલો કરાવડાવ્યો છે અને એ ગાડીમાં ખુદ Devayat Khavad પણ હતા અને તેમણે છે એ ગાડી વડે મારા ઉપર હુમલો કરાવ્યો છે અને બંદૂક દેખાડી છે અને મારી સાથે લૂંટ પણ કરી છે. આ પ્રકારની જે ફરિયાદ છે એ Dhruvarajsih Chauhan સનાથલનો યુવાન Devayat Khavad ઉપર લખાવે છે. પોલીસ છે એ એમના ચક્રો ગતિમાન કરે છે, શોધખોળ કરે છે, અલગ અલગ ટીમો આવે છે. Devayat Khavadને પકડવા માટેના પોલીસ જે છે એ ચક્રો ગતિમાન કરે છે. ગીર સોમનાથ પોલીસ અલગ અલગ દ્રષ્ટિકોણથી તપાસ કરે છે. સાતથી આઠ જેટલી ટીમો બનાવવામાં આવે છે. એલસીબીની ટીમો પણ આ જે તપાસમાં છે એ જોડાય છે અને લાંબી તપાસ બાદ Devayat Khavadની એવા સમાચાર મળે છે કે Devayat Khavad જે છે એ દુધઈ પાસેના તેમના ફાર્મ હાઉસમાં સંતાયેલા છે, તે આ છે. ત્યારે પોલીસ છે, પોલીસનો કાફલો છે એ Devayat Khavadના જે ફાર્મ હાઉસ છે ત્યાં પહોંચે છે અને Devayat Khavad છે તેમને ત્યાંથી એરેસ્ટ કરવામાં આવે છે, પકડવામાં આવે છે, ધરપકડ કરવામાં આવે છે અને અત્યારે હાલ Devayat Khavad છે એ પોલીસના કબજામાં છે. કહેવાનો મતલબ કે તે તેઓ જેલમાં છે. ક્યાંક ને ક્યાંક આ બધાની વચ્ચે સમાચાર સામે આવી રહ્યા છે કે Devayat Khavad જેલમાં છે, પરંતુ તેમનો જે મોટો ચાહક વર્ગ છે એ આ તેમની ધરપકડથી નારાજ થયો છે અને તેમના ચાહકોનું તો એટલા સુધી કહેવું છે કે Devayat Khavad એ ખરેખર સાચા છે, તેઓ આ પ્રકારનું કંઈ ખોટું કર્યું નથી, પરંતુ જે વ્યક્તિ આગળ જઈ રહ્યો છે, જે પોતાની કારકિર્દી આગળ ધપાવી રહ્યો છે, તેને ફસાવવા માટે આ એક પ્રકારનું કાવતરું કરવામાં આવી રહ્યું છે. આવું તેમનું જે ચાહક વર્ગ છે એમનું ક્યાંક ને ક્યાંક માનવું છે. અત્યારે હાલ કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, પોલીસ પોલીસનું કામ કરી રહી છે, પરંતુ જે ફેસલો છે એ સબૂતોના આધારે કોર્ટને આપવાનો હોય છે. હવે Devayat Khavad છે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, ત્યારે કોર્ટ આ બાબતને લઈને શું ફેસલો લાવે છે, શું નિર્ણય લાવે છે, શું Devayat Khavad અત્યારે હાલ તેઓ આરોપી છે, તેઓ હજુ સુધી ગુનેગાર સાબિત થયા નથી, પરંતુ આ મામલો છે કોર્ટનો છે.